હિયા સાહેબ સ્કૂલે આવ્યો ને એટલે આ બે દીદીઓ છે ને એને ચોકલેટ આપી. પેલા હું સાડી પહેરતી ને એટલે મને બહુ ગમતી સાડી. પછી ગમતી તો થઈ ગઈ કે મમ્મી તું બહુ મસ્ત લાગશો. કેમ કે એને ખબર જ હોય મારી મમ્મી છે ને કેવું કેવું માથું ઓળીને આવશે ને કઈ કપડાં સારા નહીં પહેરે. ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને આજે તો આપણે વહેલા વહેલા ઉઠીને નાહી ધોઈને જો માથું ધોઈ નાખ્યું છે, નાહી ધોઈને ઉઠી ગયા છે, તૈયાર થઈ ગયા છે. અને આ જો મારી વાલીડીઓ તે બે વહેલી વહેલી ઉઠી અને માથું બાથું ધોઈ દીધું, બેયને નવડાવી દીધું અને ખાવા બેસી ગયું છે ચા અને પૂરી. બરાબર ને છેલ્લી?
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મસ્ત બપોર સવાર થઈ ગઈ છે ને, તો ચાલો બધા જમવા, પૂરી અને વેફર ને ચા છે.
અને અહીંયા મારી બીજી વાલી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મસ્ત સવાર થઈ ગઈ છે. જો જમવામાં છે ને પૂરી, ચા અને વેફર હતી, તો હું વેફર ખાઈ લઈશ. તો આવી જાવ બધું જમવા, હાલો.
વેફર તો એ ખાઈ ગઈ એટલે વેફર આપણા ભાગમાં નહીં આવે. ચા ને પૂરી ખાવી હોય તો આવી જાઓ. અને હવે આપણે છે ને ફટાફટ બધું કામ પતાવવાનું છે, કેમ કે મંદિરે જવાય ને તો જવું છે. અને આ બે બેનું તો છે ને મંદિરે જાય જ છે રોજ સવારમાં. કાલે એને દાદા લઈ ગયા હતા, આજ કોણ લઈ જાય ખબર નહીં. આજ ઘનશ્યામ લઈ જાય કે દાદા લઈ જાય, કેમ કે દાદા પાસે ટાઈમ નથી, દાદાને જે હિસાબ કરવાનો બાકી છે એટલે. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અને આયા મેરા બાલ ગોપાલ ચશ્મા પહેનતે હુએ, ચશ્મા પહેનતે હુએ. આ જો આ છે ને ચશ્મા કોઈના ભાડા મૂકતો નથી અને એટલો શેતાની ને ખેપાની થઈ ગયો છે. શું હોય? જય માતાજી કહી દે, ટાટા કહી દે બધાને, ટાટા ટાટા કહી દે. હું ટેચું થઈ ગયો છો. આને છે ને વિડીયો સામો લાવું ને એટલે ટેચું થઈ જાય, બાકી બહુ ધમાલ કરતો હોય હો આ. હું વિડીયો ઉતારતી હોય ને એટલે એવો ટેચું થઈ જાય ને બધાને એમ લાગે ને હોજો છે એમ, બાકી આ બહુ ધમાલ કરતો હોય. કરશો ને ધમાલ? હે?
જોવો ફેમિલી, મારી મમ્મી શીતળા માની પૂજા કરે છે.
જે જે કરો, જે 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 કરો, જે જે કરો, જે જે કરો. એ માતાજી, મારી દીકરાને ડાયો ડાયો કરી દેજો, મારી માં ડાયો ડાયો કરી દેજો. હવે કાપી નાખજે. આ બે બેનો પગે લાગે છે માતાજીને. માતાજીને કયો ડાય ડાય કરી દે ને હોશિયાર કરી દે ભણવામાં ને બુદ્ધિ આપે. ઝારવામાં મોડું થઈ ગયું, હિયાંશભાઈ રહેતા નહોતા એટલે તો મેં મોડું ઝાર્યું. કીધું કાંઈ વાંધો નહીં, માતાજી માની લે, છોકરા નાના હોય એટલે વહેલું ઝારવી કે મોડું ઝારવી, ભાવ હોવો જોઈએ. તો સારું, વાંધો નહીં. હાલો, હેપી શીતળા સાતમ. અને આજ તો મને છે ને હિયાંશભાઈ એટલી હેરાન કરીને, કેમ કે એને મેં સવારમાં હુવડાવ્યો ને તો 5 મિનિટમાં ઉઠી ગયો. અને ત્યારનું જો એનું આવું કામકાજ ચાલુ જ છે બધું ઢોળવાનું ને ફોડવાનું ને. અહીંયા એણે ચેવડો ઢોળ્યો એટલે જેલીને મેં કીધું તું ભર દે, તે ભરે છે. અને હવે છે ને જો અહીં દાદરમાં ચડે છે જો, એટલે હું એને પાછળ પાછળ રહેવામાં જ તે કાંઈ કામ નથી થતું મારે, એવું બધું છે. હવે કાંઈ વાંધો નહીં, હમણાં મોટા થઈ જાય છોકરા, બરાબર ને? હે, સુઈ જવું છે તારે? હે, તો સારું, હાલો, વાંધો નહીં, કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. અમે તો શીતળા સાતમ આવી રીતે ઝારવી છીએ, તમે કેમ ઝારતા હોય કોને ખબર, કોમેન્ટ કરીને કહી દેજો. મંદિરે જાવી એવું કંઈ નથી, પણ છે ને મંદિરે જવામાં એવું થાય કે નવરી હતી નહીં હું, એટલે હું ઘરે જ ઝારી દઉં છું, મંદિરે ઓછી જાઉં. પછી ટાઈમ રહે તો દર્શન કરવા જાય. આમ જો ઈયાન છે ને દફતર લઈને આવ્યો. એ સ્કૂલે ટ્યુશનમાં ગયું ને ત્યારે લઈને ગયો તો, અને અત્યારે જો દફતર લઈને આવ્યો છો, એને ભણવા જવું છે. જો દફતર લઈને આવ્યો એ તે. જવું છે ભણવા. જો ઓલા કાકા કહે છે ને ભણવા આવેલો એમ તો એ વયો ગયો છો. આય હાલો હવે હિયાન સાહેબ સ્કૂલે આવ્યો ને એટલે આ બે દીદીએ છે ને એને ચોકલેટ આપી. જો આ બે દીદીએ ચોકલેટ આપી દીધા તને. હે, ટાટા કહી દે. તો છે ને અમે પીએલ ને એને મૂકીને વહી આવ્યા ને પછી અમે ઘરમાં ન ગયા. હજી જો બહાર જ આટા મારવી છે. હિયાંશ રમે છે, એ કાંઈ અત્યારમાં હુહે નહીં. મેં કીધું થોડીક વાર બહાર રમાડું પછી હુઈ જાહે. તો એ જો અહીં બહાર રમે છે અને હું અહીં બહાર ઓટલે બેઠી છું આ માસી પાસે. જો એ માસીનું બે બેઠા છે, થોડીક બેસવીને પછી એને હુવડાવી દઉં, પછી હું ખાઈ લઈશ. તો છે ને હું અત્યારે ખાવા બેસી ગઈ અને મેં શું ખાધું ખબર જ? રોટલો, દહીં, હા, રાતે રોટલો બનાવી નાખ્યો તો મારા હાટું. ટાઢી હાઈતમ રહીશું ને, એટલે મેં રાતે રોટલો બનાવી નાખ્યો હતો. તો દહીંમાં રોટલો સોળ્યો ને એમાં છે ને મેં અથાણું નાખ્યું. જો અહીં અથાણું પડ્યું ને, એ મને બહુ જ ભાવે. મને ગમે એટલું તમે ખાવા ગયો ને તો એ મને એવું કાંઈ નહીં, પાઉંભાજી જોઈએ, આ જોઈએ, તે જોઈએ, પણ મને આ બહુ ભાવે. ઠંડો રોટલો, દહીં ને એમાં અથાણું નાખું અને કાંતો હતર નાખું ડુંગળી. પણ આજ તો આપણે રહ્યા છે એટલે ડુંગળી ખવાય નહીં, એટલે મેં નથી નાખી. બાકી બહુ મજા આવે, ચોળીને ખાવ ને તમે, મજા જ આવ્યા કરે. તો હું જો પિયલને જેલું મૂકી આવી, પછી ઈયાંશને હુડાઈ દીધો. ઈયાંશ તો હુઈ ગયો છે અને આ બધું આમનામ પડ્યું છે. જો હવે એ બધું હું ખાઈશ, પછી ચોખ્ખું કરીશ. મને ભૂખે બહુ લાગી હતી, પણ મેં કીધું છોકરીઓ ભણવા વહી જાય ને ઈયાંશ હુઈ જાય ને પછી હું ખાઈશ, કેમ કે એ પછી મને સરખું ખાવા ન દે. તો મેં કીધું સારું હાલો, પછી ખાઈ લેવી અને પછી કામ કરવાનું છે. પહેલાં હું સાડી પહેરતી ને એટલે મને બહુ ગમતી સાડી. હજી ગમે તો છે જ તે, પણ સાડી પહેરીને કામ કરવું ફાવે, પણ બહુ એમ ન થાય કે કામ કરવું છે એમ. બીજું નવીન કામ હોય ને તો એમ થાય કે આજ નથી કરવું, કાલ કરશું. પણ ડ્રેસ પહેરવું હોય કે ટી શર્ટને લેંઘો પહેરવો હોય તો બધું કામ થઈ જાય, અને નવીન કંઈક કરવાનું હોય ને તોય થઈ જાય, મજા આવે. પહેલાં હું સાડી પહેરતી ને એટલે મને ફાવતું, હવે સાડી પહેરતી નથી ને એટલે નથી ફાવતી. પહેલાં મેં 5 વર્ષ સાડી પહેરી, મારી પ્રિયલ નાની થઈ ને ત્યાં સુધી મેં સાડી પહેરી, એટલે મને બહુ જ સાડીનો શોખ હતો પહેલાં. પણ હવે નથી. ટી શર્ટ ને લેંઘા ને એવું પહેરવા માંડ્યા હોય આપણે, એટલે હવે કાંઈ સાડી ફાવે નહીં. ફેમિલી, જો અમે મા દીકરો ઉઠ્યા, એટલે ઈયાંશભાઈ ઉઠ્યા નાસ્તો. હું હુઈ કીધું સવારમાં વહેલી ઉઠી હતી ને તો હું ઘડીક હુઈ ગઈ, થાકી ગઈ હતી, સાડી પહેરી તો થાકી ગઈ. જો હાવ કર, હાવ કર, મને હાવ કર, હાવ કર. ઈયાંશ છે ને અહીંથી આગળ હાવ કરતો હતો, હાવ. અમે મા દીકરો રમીએ છીએ અને રમાડવો તો ખરી ને. 4 વાગ્યા છે, થોડીક ઘરમાં તો રાખો, ન કરી આગળ એમ કે હાલ બાય. તો એ હા ઉકલી કરે છે ને આમ રમી છે. હા ઉકલી કરો મમ્મીને, એ કાનું હા ઉકલી નથી કરવું. ચા પીવાનું બાકી શું હશે અમારે. અને હું છે ને આ સાડી મેં પહેરી એટલે હું થાકી ગઈ, અને આજ ઉઠી હતી વહેલી થોડીક, એટલે થાકી ગઈ, સૂઈ ગઈ બપોરે. બહુ ઊંઘ આવી આજ મને. સારું હાલો, કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. તો ફેમિલી, મારા પિયલ બેન ને જેલુબેન આવી ગયા ભણી, અને એ કેવું કરે ખબર? જો આ સેવડો બેયને મેં દીધો હતો અને આલુ સેવ આપી હતી. તો સારું સારું હોય ને એ બધું ખાઈ જાય અને સેવડો પાછો લેતા આવે, અને સેવડામાંય તે પાછું સારું સારું હોય ને એ બધું વીણીને ખાઈ જાય. જો મમરા મમરા હોય એ પાછા લેતા આવે, ને બીજું બધું સેવ ને એવું બધું દીધું હોય ને તો એ ખાઈ જાય. ન ભાવે એવું હોય ને એ લેતા આવે પાછું. અને આજ છે ને મેં સાતમ હતી એટલે આપણે કુલર તો કરવાની જ હોય, એટલે મેં કુલર કરી હતી. તો એ બે છે ને કુલર હાટું બાંધે છે. જો મેં થોડીક જ કરી હતી, મેં કીધું નહીં ખાઈને તો પડી રહે, તો બે બાંધે છે. અને બેન ભાવી ભાવીને જેલી કુલર હે. હવે એમ કહે છે કે મમ્મી હવે મને તું કુલર બનાવી દે. ઈયાંશ નહીં ભાવે જો.
જો ઈયાંશને ભાવે છે. તો સારું, મેં કીધું હું બનાવી દઈશ. હવે આવતી હાય તમે તો પાછી બનાવવાની જ હોય, પછી એવું લાગશે તો કાલ કે પ્રમદી એને પાછી બનાવી દઈશ, ખાવી છે તેથી. અને હવે ફાઇનલી હવે જો આપણે હાઈતમ પૂરી થઈ ગઈ છે, કેમ કે હવે હું હાડીને કંટાળી ગઈ છું, તો હવે મારે છે ને હાડી બદલી નાખવાની છે. અને મેં હાડી પહેરીને તો મારા પ્રિયલબેનના જેલુબેનના રિએક્શન કેવા હતા ખબર? હું છે ને ભૂલી ગઈ વિડીયો ઉતારતા. એ ટ્યુશનમાંથી આવ્યું ને ત્યારે મેં હાડી પહેરી લીધી હતી, તો જેલીને પીએલ બે રાજી થઈ ગઈ કે મમ્મી તું બહુ મસ્ત લાગશો, કેમ કે એને મને રોજ લેંઘામાં ટી શર્ટમાં જ જોઈ હોય અને મારું માથું કાંઈ કોઈ દિવસ સરખું હોય નહીં. એટલે આજે હું તૈયાર થઈને તો એ બેન બહુ ગમે, હું તૈયાર થાઉં તો એને બહુ ગમે. ગમે ને છેલ્લી? હે?
હા, બહુ જ ગમે.
તો રોજ સાડી પહેરવું?
આ રોજ પહેરો તો વધારે મજા આવે.
રોજ સાડી પહેરવું ને રોજ હું તૈયાર થાઉં તો એ બેન ગમે. અને જેલીને તો છે ને વાલી મિટિંગ હોય ને તો એ મને કહે, આ બટા એમ કર મને. જેલીને વાલી મિટિંગ હોય ને તો મારે વાલી મિટિંગમાં જવાનું હોય તો મને કહેતી જાય, મમ્મી તું સારા કપડાં પહેરીને આવજે અને સારું માથું વળીને આવજે. કેમ કે એને ખબર જ હોય કે મારી મમ્મી છે ને જેવું તેવું માથું વળીને આવશે ને કાંઈ કપડાં સારા નહીં પહેરીને આવે. એટલે એ મને કહીને જાય, મમ્મી તું સારા કપડાં પહેરીને આવજે હો. કા જેલી, કહેશું ને?
હા, રોજ કહો.
રોજ ક્યાં કહેશો? વાલી મિટિંગ હોય તો એ કહેશો.
હા, દર વખતે વાલી મીટિંગ હોય ને ત્યારે.
અને મેં છે ને ખાલી મોઢા ઉપર પાવડર એ ક્યારેક લગાડ્યો હોય ને તોય એ બે બહેનોને બહુ ગમે એમ કે મમ્મી તું રોજ પાવડર લગાડજે ને રોજ તૈયાર થાજે એમ. હું તૈયાર થાઉં ને તો બહુ ગમે, પણ કાંઈ નહીં, અત્યારે છોકરા નાના છે એટલે કાંઈ એવો ટાઈમ રહેતો નથી. એ બે મોટી થાય ને એટલે મને તૈયાર કરશે, કરીશ ને? હમ?
હા.
તમે બે મોટીઓ થઈ જાવ ને એટલે તમારે બેન મને તૈયાર કરી દેવાનું. હું અત્યારે તમને કરી દઉં છું ને, હે? પછી તમારે મને માથું ને એવું ઓળ દેવાનું, ઓળ દેશો, મેકઅપ કરી દેવાનું, માથું કરવું ઓળ દેવાનું.
હા, હું તો કરી દઈ.
તું કરી દે. પિયલ તું?
હા.
જો આ પિયલ એમ કહીશ હા હું કરી દેશ એમ. તો સારું હાલો, વાંધો નહીં, એવું કંઈક કરશું તો પછી મારે તો પછી માથું ને એવું કંઈ ઓળવાનું નહીં ને, તમે રોજ મને ઓળજો ને તો સારું લ્યો. અને પિયલ બેન જો અમારે કેમ બેઠા બેઠા ખાય છે, ગઢું માણા બેઠું હોય ને એમ. અને એ છે ગઢા માણા જેવી જ તે હો, બહુ આમ સ્વભાવ એનો આમ એટલો આમ ઓલો છે ને, માયાળો, મતલબ એમ માયાળુ છે, બહુ લાગણીશીલ બહુ છે પિયલ બેન અમારે. પિયલ બેન છે ને બહુ લાગણીશીલ છે, એને ઘરમાં કોકને કાંઈક થયું હોય ને તો એનો આમ એને વાહે જ લેબડા કરે, તમને શું થયું શું થયું એમ કર્યા કરે. અને આ બેન છે એવા તો લાગણીશીલ, પણ બહુ નહીં એમ. કોકે પાણી ગ્લાસ ભરવાનું કીધું હોય ને તો એને મનમાં ન હોય કે મને કીધું છે એમ, એને ભર દે હોય તો ભર દે, ન ભર દે હોય તો ન ભર દે એવી છે. અને અમારે પિયલ બેન બહુ લાગણીશીલ છે, અને કોકને મને કાંઈક થયું હોય ને તો પિયલને કાંઈક થવા જ મળે એમ કે મમ્મી તારે કાંઈ કામ નથી કરવું, હું કરી નાખીશ, હું આમ કરીશ, હું તેમ કરીશ, એવું જ કરતી હોય. પણ હું કાંઈ એમ કરવા તો ન દઉં, હજી નાની છે એટલે હું કામ કરી દે આપણને, પણ તો એ લાગણીશીલ બહુ છે. અને એ છે ને આખો દિવસ હિયાંશને જ રમાડતી હોય છે, એને ઘડીક વારે રેઢો ન મૂકે. એ ત્યાં બેઠો છે ને તોય ત્યાં ગઈ જોઈ કે પડી જાહે મારો ભાઈ એમ. અને યાસ છે ને સ્કૂલમાં ને ટ્યુશનમાં હારે લઈ ગઈ હતી ને તો એ ક્યારું એ મને એમ કહેશે કે મમ્મી હું ભાઈને લઈ જઈશ કાલે, હું ભાઈને ટ્યુશનમાં લઈ જઈશ, અને કાલે હારે લઈ જાઉં ટ્યુશનમાં, ના ત્યાં થોડા બેસવા દે. તો એ એમ કહીશ મમ્મી મારે કાલે ભાઈને હારે લઈ જાવ છે ટ્યુશનમાં. તો સારું હાલો.
હા, એટલે જેલું લેસન આપું છું ને, મેં કીધું પિયલને એમ કહું છું, તું ટ્યુશનનું તારું આ લેસન છે ને તો કરી લે. અને ઝેલીને જો અહીંયા આપીને બેહાડી દીધી. તો આ ભાઈ હતો નારો એટ જો આજ તો હવારનો દફતર લઈને રખડે, આટા મારે, પછી સ્કૂલે જવાનું થાય ને તો બહુ બી પડશે ભાઈને. તો ફેમિલી, અત્યારે છે ને 10:30 વાગી ગયા છે અને ઘનશ્યામ મોડા આવ્યા હતા. છોકરીઓને તો મેં દહીં વઘારી દીધું હતું, ભાખરીને એની હાટું રસોઈ બનાવી નાખી હતી. દહીં વઘાર્યું હતું ને ભાખરી બનાવી. મારે તો કાંઈ ખાવાનું નહોતું, મેં સૂકી ભાજી ખાધી હતી. ઠંડીમાં ઠંડુ ખાવાનું હતું એટલે. પછી એ બધા એને બહુ કાંઈ ખાવું નહોતું ને એટલે દહીંને ભાખરી વઘારી હતી. અને પછી છે ને ઘનશ્યામ કહેતા હતા હું મંચુરિયમ ને એવું લેતા આવીશ, તો જો મંચુરિયમ ને રાઈસ લેતા આવ્યા અને સોડા ને વેફર ને એવું બધું લેતા આવ્યા. તો હવે આ છોકરીઓને બધા ખાય છે. કેમ પીયું?
મસ્ત મસ્ત.
તો જો એ બધા ખાય છે, તો આ બધા ખાય છે. આપણે કાંઈ ખાવાનું છે નહીં આમાંથી કોઈ વસ્તુ. મારે ખાલી આ એક જીરું સોડા પીવાની છે. આપણે કાંઈ ખવાય એવું છે નહીં અને આપણને ભૂખે નથી લાગી અત્યારે. સોડા પી લેશું એક. તો સારું હાલો, આપણે વ્લોગ પૂરો કરવાનો છે. વિડીયો સારો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.